આ રત્નો તો શીખે ગયો. એ તો ગાવડા આવીને ખાઈ જાય છે. ગારો છે શું હોય? એ ગારો છે હોય. રજા વગર પડી છે, કેવું પડી છે આ પાડાને ભોડા જેવું. માણસ ફરતો હેડે, કોમ ધંધો કરવો ને એને શીચો ફરે છે. પરણાયો પરો છે એટલે બહુ બે ફરે. એને બા તો હોય ફર્યા મરી જાય ક્ષેત્રમ. શું આ બધું આને અદમણ ને અદમણ, હા, હું સારે લઈ ગયું છે. બાર ને લઈ ગયું છે.
આ તો નાગજી કાકા સરપ્રાઈઝ આનું હું. નાગજી કાકા ચોઈ ગયા? તે પથારીઓ પડી, ચોઈ ગયા રે? નાગજી કાકા ચોઈ ગયા? દેખાતા નહીં ચોઈ. એટલે પૂછાતા પડશે મારે પેલા. નાગજી કાકા ચોઈ ગયા ર્યા? દેખાતા ચોઈ સીનીન. ઓય સીએમ તો રહ્યા. ગયા તો આ જેઠાલાલ ને પૂછું. જેઠાલાલ.
હા, બોલો ભાઈ.
નાગજી કાકા આયા તો ઓય?
ના ભાઈ, નાગજી કાકો આજ તો ભાર્યા નહીં કે અમે.
ચોઈ ગયા?
હવે શીખર ચો જાય એ તો મને કોઈ ખબર ના.
ઈ નારો હા સડે છે કે?
હા.
તે ચોઈ ગયા ઈ. હું ચારનો ગોતું છું યાર.
તો પણ જતા નહીં રહ્યા કે?
એમ તો આવું મત બોલો.
હા.
ના જો એમ તો.
એટલે આ કોઈ કેવરાય ના, અત્યારે આ શિયાળો છે.
યાર તું તો
હડો તાણ. જો ભાઈ ખોળતા હડો. હવે ચો જ્યાં છે એને ખોળવા તો પડશે.
એ ગોતવા પડશે.
હડો તાણે.
ચંગી હા સડે છે યાર.
ઓવા ભાઈ, અમારે થોડો થોડો હાથ ચડતો હતો પણ.
તમને હા સડે છે?
ઓવે.
લાગતું તો નહીં તમને આ તો.
એટલે લાગતું ના, પણ આ તો ટેકો લેવો પડ્યો કે?
દેખો.
હા, હેડો.
હા.
ગામમાંથી.
હા.
એટલે મેં જોઈ હતી હોય.
હા.
પછી હતા નહીં.
હતા ને?
ના.
અલ્યા તારે મુજબ કુવા પર હુર્યા પણ હું આજ ક્યાંય ભાળ્યા નહીં હવે.
પાછા નહીં, હવારો નહીં.
આ હવારોના ભાળ્યા ને.
જેમ કે ઊંચા જ હોય છે.
એ ઊંઝા જ હોય. પણ આજ તો હું તો ક્યાંય ભાળ્યા જ નહીં હે ને.
હા, એટલે ઊંચા જ હોય આખો દાડી. હડો ગોતા હોય છે, નીકળી જાઓ.
લે હડો. ત્યાં હુર્યા ના ક્યાંય કે?
ના ઉગે એમ તો યાર.
અરે તમે જોતા હોય તો. હા, આ જેડિયાના પડ્યા તો હો ભાત તો ભાઈ. હા.
એ લાકડી લાગે છે એમ તો.
હા, રાખે છે.
હવે લાકડી લાગે છે.
તો આ મને લાગે લાકડીના ટેકા ટેકા હેડેલા તો છે.
એમ તેમ નહીં હેડી કેતા કે એટલે ટેકે ટેકે હેડી.
હા હા. અને પેલા સવા ઉપડા કે? એ કે હા હા.
હા, સવા ઉપડે અહીંયા.
અરે તાણે હવે ચોક ખોળવા જવું પડશે ભાઈ.
ખોળા જવું જ પડશે અહીંયા.
હા, ખોળીને પછી શું કરશો કહો હવે બીજું?
ઘેર લાવવા પડશે ખોળી તો.
હા હા. અને ઘેર લાવીને પછી
એની સાકરી કરવાની.
હા. અને પછી
પછી શું કરવાનું એમ?
ત્યાં કોક કરવું તો પડશે કે કોઈને બોલાવવા નહીં પડે.
કોઈ મરી નહીં જાય એટલે બોલાવવા પડે એને.
એટલે મરી નહીં ગયા પણ તોય બોલાવવા તો પડશે જ કે. શું કે
એને હા સડતો હતો ને અમારા લઈને જે બધે.
જો તો હેડો તાણે.
હવ તમે જ નહીં આવતા પાક તો હોય.
એટલે હું કીધું આજે જવા આવવાનું હતું એ કે તમે બોલાવવા આયા. હેડો.
આ જો તો પગ ચોઈ જાય જેડ જાય.
હા હા, પગ જેલો તો છે, આમ જ જેલો છે.
આ જેડે જાય.
હા
આ તો હેડ્યા નું હેડ્યા છે.
હા, આ હેડ્યા કે? હા, ઓય જ હેડ્યા. હા,
એ તમે હોદના તો હતા કે?
ના હોદના હોય જ હતા.
હોદ નહીં હતા તે વહેલા જ નીકળી ગયેલા છે.
હોવે, આ વહેલા નીકળી ગયા.
અરે છે ને અમુક ટાઈમ સાસી જોઈ છે કે એટલે ચિંતા થાય હોય એની.
હા હા
જાતા રહેશે સાખવા પી જોઈ છે
હા. અલ્યા હા, નાગજીજી આવા છે.
એટલે થા સડે છે એને.
અલ્યા તાણે મારે બેટી આ ઉપાધિ છે.
એ એક વખત હું બાવળીથી પાડીને લઈને આવી હતી
હા હા, બાવળ જો મને.
તો
એટલે આ ભૂંડે ભૂંડે ભેટી નથી મારી ભરી કે.
પી ગયા હતા.
હા હા હા
બાવળી ઉપાડી લઈને આવ્યા હું એને.
હા
હવે ભાળે ઓછું પાછા ચો અહીં હિસકોય.
હા હા હા. અરે તારે આજ ખોળી કાઢો હટજો, ચોક ગમે તે તો હસી તો ખરા જ.
હવે અહીંયા પહાડ ને પહાડ જો જવા જ નહીં કહેવાય.
હા બસ. અને અહીંયાનો કઈ દેવાનો છોકરો નહીં કે ભાઈ આ ડોહો ચોય જાય ના.
નહીં
ડોહાને વગર ચાકરી કરજો છોકરાને કે
ચાકરી કરે છે એમ તો.
કરે.
એ ડોશી આવતો જ નહીં.
ડોશી ન આવતો.
ડોશી તો પિયરમાં પડી છે.
હા હા, તો ડોશીને મને લાગે ડોહો બે રિહાયેલો હશે.
ઓભળો કે અમે 5 જણા જ્યાં હતા ડોશી તેડવા, તો ડોશી ના મેલી.
હા હા, કેમ?
એ ડોશી નહીં આવતી એટલે પીવી છે આર્યા,
હા, એક આ ડોશી નહીં આવતી કે ડોહો વધારે પી પી કરતો હશે.
વધારે પી પી કરે છે.
હા
એટલે પેલા છે ને ડોશી મારતી કે એટલે કોઈ પીતા જ નહીં રહ્યા, એટલે ડોશી બિયા હતા.
હા હા, ના.
હવે કેવાળું કોણ છે અહીંયા? એટલે નાગજી કોતા પડ્યા. આ જેઠાલાલ, ઓય ઓરા ઓરા,
હા હા, આવો આવો ભાઈ આવો.
નાગજી કાકા પડ્યા. ઓછ કા ઊંચા હસી હોય. હેડો
એ આવો છો આવો.
નાગજી કાકા, એ નાગજી કાકા, એટલે જાતા રહ્યા તો
શું છે ભાઈ?
નાજી કાકો જાતો રહ્યો,
હા, નાગજીજીને શું થયું?
નાજી કાકો જાતા રહ્યા,
એટલે નાગજીજીને શું થયું?
જાતા રહ્યા.
અલ્યા ઉભા કરો ઉભા કરો ઉભા કરો.
લ્યા
હવે
હા, અલ્યા હા, મેં તો કીધું જાતા રહ્યા.
શું છે લ્યા?
હા, જો
શું છે લ્યા?
અમે વળી કીધું જતા રહ્યા.
ઊંઝા હતા તારે તો આવું તો ના ઊંઘવરાય કોઈ.
હા હા,
એટલે હા સડ્યો તો એટલે હું ઊંઝો તો હું તો
અલ્યા એવો ઊંઘાતો છે. અમે તો કીધું જતા રહ્યા ત્યાં, અમે વળી કેટલેથી આયા બધા.
આ બાલબાયર
આવું
તમે કેમ આયા જેઠાલાલ?
જ્યાં મો પણ ટોયકો કર્યો હતો તે કીધા આગજી કાકો જતા રહ્યા.
એમ
હા
એવું મેં એવું નતું કીધું.
એટલે ચોય જો નતો હું તો આ ઓભાળો આવ્યો તો કે એટલે આ હા સડ્યો એટલે આટલે ઊંઝો પરો.
હા,
તમે એમની સાંભળો કે હું આવ્યો અહીંયા સાપરે, પણ તમે હાજર નતા અહીંયા.
અલ્યા હા હા
અહીં ના જ હું જ કે તાર ઓભાળવા આવ્યો તો
પછી
શું?
અરે ગોમમાં ફરે ને અમારા ફુવારા હોય ફરે, તારે કોણ હમા કરે?
હા હા, એ કે તમે કોઈ ફુવારા સંભાળવા ચેક કરવા આવ્યા હતા.
હોય હું કીધું કોઈ મારું ઓટો મારતા આવું અને પછી હા સડ્યો એટલે ઊંઝો પરો.
હા હા હા, દાતા આવો. એ કે હું વળી કીધું કે મને ટોયકો કર્યો, એ કે નાગજી કાકો જતા રહ્યા. હું કીધું ચો જ્યાં છે?
ડોશીને આધાર કાર્ડ કઢાવું હતું કે એટલે ગામમાં જો તમે.
હા, ગામમાં. હા હા,
ભાઈ તમે તાર ડોશીના આધાર કાર્ડ કઢાવો, તારે
બસ.
પણ આ તો શું કે
ગોમમાં આખો દાડી ભમે, ફુવારા હોય ભમે, બંધ થઈ જાય એ પછી હમા ના કરવો પડે તારે.
હા હા, અને બીજો હા કરવા પડે.
નેઠ હું તો આટલા આવ્યો.
હા હા, તમારે ડોશી ચો ચો તાણે
આમાં ડોશી પિયર ગયા છે હમણાં એ મેલ્યા છે.
જામ
ગુંદ ભજ્યો તો કઈ માઈ કે એટલે ખાવા છે.
ત્યાં? હા,
રાત મેરે
એ કે કીધું
આ ફુવારો ભાળો ભમ્યા વગર
ડોશી ચમજી, તમારું કારણ ખબર છે?
ના ભાઈ.
આ પી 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 ના આવે રાત ને પછી
ચોય નહીં પીતો. આ તો રળા
અરે નાગજીજી પિતા તો હશે, મને લાગે આ હુરા ઉપર આ જેઠો પર ને કે એવું થશે.
એ તો હા સડે એટલે મારે સોટોક લેવું પડે તારે, બીજું કોઈ નહીં,
હા હા હા,
અમુક ટાઈમ તો લેવાય જવું પડે,
લેવા તો આવવું પડે વળી.
જવું પડે.
હા
એટલે મારે ઓઈલ લેવા જવું પડે.
હા હા,
તે જોઈએ બાવળિયા પડ્યા હોય.
બાવળિયામાં.
ભાઈ તારે મને આલે છે ને હું પીવું છું તારે.
અચ્છા, પણ તો બાવળિયામાં હુરો ને તો ખબર રાખજો કે પેલા ભૂંડ ભેટી ના મારે ચોય.
હા એ તો નહીં મારે હવે.
હા
આ ભાડું જેડો ચો રાખું છું હું તારે.
હા, જેડો તો સારો હોય.
જેડો સાઈડમાં પડ્યો હશે.
હા
<laughs>
તમે બંધ થઈ ગયો હવે.
હારો.
કતું ધ્યાને જ હાલતા નથી ખેતરમાં.
ખેતરમાં કોઈ
હા, આ તો જો આ પેલું કોટાળી ચોડું ચોડું ઊભું છે.
મેં આવતા પેલ
મોટું મોટું ઊભું હોય.
તારે
એ બટાકા ભાગવામાં ના જવરાય.
હા
એ કોઈ ના પાકે.
હા
હું
હવે તો પાકમાં થાય બટાકા.
હા
આવતા પેલ તમને મેં ગોચ્યા હતા. આવતા પેલ
એ તો ગોતો જ કે.
હા, ગોતવા તો પડે.
હા, તારે ચોક જાતો રહું તો હમણાં આ ચિયો કરે, આ ફુવારે ચિયો ભમાવરાવે.
ક્યારે?
હા, અલ્યા મુયા આવ્યો કે યાદ કર્યા, કીધું નાગજીજી ચો જ્યાં છે?
હા,
એક કે ના નાગજીજી તો ચોક હમણાં ઓટો મારવા જ્યાં ક્ષેત્રમાં. પછી મને ટોયકો કર્યો કો.
એ તો શું ખબર છે?
કોઈને તો ડોશીનું હેડે, બીજું કોઈ નહીં.
હા, ડોશી નથી હેડે તો
ડોશીનું હેડે
એ તો અમે અત્યારે ડોશીનું હેડે છે,
પછી શું કરે બીજું તો? હા, ના અમારે તો નથી હેડતું હો થોડું.
એમ
હા, ના
નહીં હેડતું.
હેડતું જ હશે.
ના ના કે
આ તો હેડતું છે પણ ના કે આવે
હા, એ કઈ તો ભાઈ જુઓ ઘરમાં હેડે, આ બહાર તો આપણું હેડે થોડું.
હા,
એવું.
બહાર હેડે.
હા, નથી હેડતું?
કોઈને તો બારે હેડતું નહીં. ના,
ના ના, તાર બહાર તો હેડાડવું પડે.
હવે ડોશી વ્યવહાર કરે બધો.
હા, આના જો આપણે 5 જણા બેઠા હોય તો પછી મારી ડોશી બોલતી હોય તો કોક એમ કહેતા ડોશીનું હેડે.
આનો ડોશી વ્યવહાર કરે બધો. હા, તો સારું ના થાય. હા, ડોશી તા હોય ને એવો જ છે.
ના, હા વખતે એવું નહીં પાછું. એમ તો પાંચ જણા બેઠા હોય ને ડોશી તો આપણું રાખે એવી છે.
હા,
હોય ને કાલી હોત ના હોય તો ધોકો છોડ્યો ડોશી તારે.
આપણું રાખે. હા હા, તો કોઈ આપણું નહીં. એમ તો અમારે ધોકો ન ચોડે.
હા, આબરૂ કેવરાય તારે.
એમ તો અમે તો ટોયકો કરો ને તો ખાવાનું કોઈ નાસ્તાનું એ બધું બોલે.
આ તો ખાવાનું કીધું તપેલું આવતો હોય સણસણાટ બોલાવતો.
એમાં
ના, અમારે તો પેલા આપણે રેગણો આવે ને, રેગણો.
એ તો વાપરો ખાલી. એમાં ઓક મારા હતા.
હા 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 હા,
એ કે મારે આધાર કાર્ડ કઢાવવું છે. મેં કીધું તારા આધાર કાર્ડ કઢાવવું નહીં. એ તો એના ઋષિ બની ધોકો છોડ્યો પૂરો.
હવે શું ઘંટના આધાર કાર્ડ શું કરવું છે તારે?
બધા તારે
તો જોયે આધાર કાર્ડ જોયે.
અમારા ડોશી તો આપણે જંભાજીઓ નથી આવતો પેલો મોટો રેગણો,
હા,
હોય
એ જંભાજીઓ તૈયાર રાખે. હા, શિયાળાનો.
તો સારી સાકરી કરે તમારે.
હા
લ્યો,
જો ખાલી, એટલે જો બોડી,
હા
અમારે તો ડોશી હોય તગડી મેલ્યા છે અત્યારે
જો ખાલી બોડી.
હા હા, એ તાર.
બાળકો આમ ભમાયરા છે. આમ ફુવારા ફુવારા હોય ભમે છે, અમે કોઈ મોરી ભમો છો
હા, અમારે તો જો પછી પેલો લાવે આપણે પેલો શું કહેવરાય પેલો તવાનો.
યુ તલાનું
હા
તલાનું
ચૂરમું, તલાનું ચૂરમું આવે.
હા, ના
શી કરે
આ ભાડેલું નહીં કદી.
એ તલોનું લાવે.
આ હોય ને શું ખોય આરે
હા, આ ડબ્બો ભરીને લાવી હતી ડોશી,
તારે
હા,
કે મને કે લઈ જાઓ ખેતરમાં. મેં કીધું આજ ને કાલ લઈ જાય.
લાબાનું હતું,
તો લાંબી હતી કે
હા
લાબાનું હતું.
તારે હવે લાંબા નહીં રી શાખવા થાય શીખી સારું થાય.
હા, તો કાલ લાવશો. હા,
જો હવે ચમણી જવું છે તમારે
હવે હું તો આમ કુવા હમો
તો મારે એટલા બધી આવવું છે.
લે હડો તાને હડો.
હડો તારે. સંપલ ચમણી છે લ્યા.
આ ચંપલ આ પડ્યો લ્યો.
ચંપલ હવે તું ફુવારો અભાય લે
હા
હું ફુવારા ભાળું,
ગોમમાં ભમ્યા વગર.
હા,
આ ફુવારા ભમતો જ નહીં કે
હાલો ચોય ફરવા જ જાજો,
તમે જો જાતા નહીં પાછા આવે
તારે.
ચોય જાતા ને
એ તો હું હળવો હળવો હેડ્યો છું.
એ ઘેરે જ જાજો કે બીજે મત જાજો.
સારું. અને આ ફુવારો એક તો બરાબર પોણી તાર પેરું ફુવારા નહીં તારે
એટલે ફુવારા તો ફુવાણી દે આવે.
લે હડો તાને, હડો નાગજીજી ઉભા થો.
એમના કોમાં આવે છે ને આટલી તાર.
તો તમે તો બેઠો હોય શું હોય.
હેડો આ ઊભો કરી મને હવે.
લે ઉભા કરો નાગજીજી ને.
અરે
આ તો
બાજુ આરે ને આરે આરે
નથી બસ કેતા.
આ થોડું ઓછું પીવું તું કે
તારે આ મને આ સાકરી કરે આરે.
આ કોઈ ચાકરી જ કરતા નહીં કે
તારે
પણ તમે યાર,
હેઠા પડે.
તારે અરે સાકરી કરે એમાં ઓવે લાવવું છે હવે.
આ પેલો કચુરિયું લાવો, કચુરિયું આપડે
પણ હું આવીને ચાકરી કરીને મારી કેરી બચી જાય.
કાલ તો કેટલો 5 કિલો કચુરિયું લાવો. હા
કેટલા વાગ્યા છે?
લાવજો રૂ. હા વાજા ચા હું આવડો, હું આવું તાર પેલા પેલો
ચા મેલવાનો ટાઈમ થઈ ગયો તો ચા બનાવો. હડો તા.
સાડો તાર.
આઈને ફુવારો બદલી દઉં પછી.
હા સાડો.
સારું હડો. હડા.
આ જબરા છે તમે.
હા, તો ફુવારું માનતું જ નતું. ભાગું શું તરપેરું હું તો ભોંસું મેલ્યું તાર તો સમુદ્રી ફુવારું હલાડી નથી.
અલ્યા હા
એમ ફુવારો તોડી મત નાખો,
હવે તમે આ લકડી
તાર શું કરે તારે?
પણ મફત નહીં આવતો ઈ રહ્યો.
મારેલી છે કે
રોક રો તારો હોય.
હા અમારે પલાળો હાપીએ.
આ ભાદુ આ હજુ
અલ્યા ભાઈ બટાકામાં આટલું નેદામણ કેમ કર્યું હોય?
તારે કેટલું ઊંચું છે?
આ તો આ કેટલો પડ્યું છે.
ઈ તો એકા ડોશી આવે ને,
હા
ગતું ખેતરમાં ધેણે દાલતા ભાઈ ડોશી ડોશી ડોશી.
ડોશી આવે બે વાટી ગયો છે બે થઈ.
ડોશી સિવાય તમે નહીં વાટી જતા.
હા, મને તો ડોશી જેવું તો દેખાતું જ નહીં કોઈ.
એકલો નહીં, એકલો ચાર વાટી રહ્યો એમ.
હા હા હા
વાટે જા
આ તો કોઈ વાઢવા આવે ના,
ના પણ ડોશી ચો એ બોલાવતા હો કરી યાદ
એટલે પિયરમાં છે,
ઈયરમાં જી છે કે
તો વાહ તો મોહન નાગજીજી બે જણા છો.
હડો આ બે દઈ આવા.
હા તાણે હા હારું હારું
એટલે કોઈ રિસીબલ નહીં જી. એને આધાર કાર્ડ કઢાવું છે કે એટલે જી છે.
કોક પેલો દાખલા જેવું લેવા જઈ છે.
હવે
દાખલો
હેડો તાણે હવે બોલાવવા તો તોય જવું પડે, ના આવે તો કાલ પર હું જાઉં તો ખરા કે.
એ તો હું એકલો જ આવ્યો કે લાવશે ની.
હારું હેડો તારે એકલા જ આવશે.
તારે કોકને બોલે કોક આવ્યું છે.
હા અલ્યા હશે કોક ગમે તે ચાર બાર
ઓયથી એડો પણ નહીં દેખાતું.
હેડું શું કે આઈ ગયો હો, આઈ ગયો બંકો આઈ ગયો.
આઈ હેડો આઈ. હા આઈ ગયા.
આવ
હા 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 હારું હારું તાર.
તો જેઠાલાલ, તમે તો તમાર કોમી, હવે અમે તમાર કોમી.
હેડ તું સારી વાટવા હેડ ફટાફટ.
હા
તો તમે ઊંઘો મારો, હું સાહેબ અડતા હું.
સારું આ ખુરશી છે ને?
એ વગર હુરક્યો.
એ ખુરશી જ છે, દઈ દો તમે તારે.
હા તો બે હા જા ના કે મેલો હમણે.